અસ્સલામ અલૈકુમ. કેમ છો તમામ બાળકો? મજામાં છો? ઓનલાઈન અભ્યાસક્રમમાં મજા આવે છે? આપણી શાળાનું નામ તો બધાને ખબર જ પડી ગઈ છે, Suraiyaben Yusufbhai Zaveri balwadi. ધોરણ સિનિયર કેજી, વિષય અંગ્રેજી. વિષયાંકમાં બાળકો આજે આપણે J for જગ વિશે શીખીશું. ચાલો બધા સાથે બોલો, J for jug, J for jug. J for જગને આપણે ટપકા પર લખતા જોઈએ. ચાલો સૌથી પહેલાં આડી લાઈન કરો. એ જ લાઈનની વચ્ચેથી અડીને નીચે સુધી ઊભી લાઈન કરી થોડું વાળો. આને શું કહેવાય? J for jug. સૌથી પહેલાં આડી લાઈન કરો, એ જ લાઈનની વચ્ચેથી અડીને નીચે સુધી ઊભી લાઈન કરી થોડું વાળો. આને શું કહેવાય? J for jug, J for jug. બાળકો, તમને શાળામાંથી અંગ્રેજીની ચોપડી આપી જ છે, તેના અંદર ટપકા પર લખો J for જગ. એકવાર પેન્સિલ ફેરવીને આખા પાના પર બોલી બોલીને લખજો. એ જ ચોપડીમાં જોઈને લખો તે પાના પર J for જગ. આખા પાના પર બોલી બોલીને વ્યવસ્થિત લખો. બાળકો, આ છે તમારું આજનું લેસન. બધા જ બાળકો વ્યવસ્થિત લખજો. હવે આપણે બીજા તાસમાં ફરી પાછા મળીશું. અલ્લાહ હાફિઝ, બાય બાય.